ગાંધીનગરમાં દંપતીને માર મારી બંધક બનાવી સાત લોકોની ધાડપાડુ ગેંગે સોનાના ચાંદીના દાગીના, રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થતા બે ઈસમોને દાહોદ એલસીબી પોલીસે નસીરપુર દરગાહ આગળથી ઝડપી પાડ્યા. ગાંધીનગરમાં દંપતીને બંધક બનાવી ધાડપાડુઓએ રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી ફરાર થયેલી ગેંગમાંથી બે લૂંટારુઓને એલસીબી પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. થોડા દિવસો અગાઉ ગુજરાતના પાટનગર ગાંધીનગરના ડભોડા પોલીસ મથક વિસ્તારમાં એક બંધ ઘરમાં લૂંટારૂ ધાડ પાડવા માટે ત્રાટક્યા હતા, જેમાં ઘરનો દરવાજો બંધ હતો અને ઘરમાં દંપતી ઊંઘી રહ્યા હતા. તેવા સમયે સાત લૂંટારાઓની ગેંગ ત્રાટકી હતી અને ઘરના દરવાજાને તૂટેલા ઇલેક્ટ્રિક થાંભલા વડે લૂંટારાઓની ગેંગે ધક્કો મારી તોડી પાડી ઘરમાં પ્રવેશ કરી અંદર રહેલા દંપતીને એક રૂમમાં લઈ જઈ અને બંધક બનાવી તેમના પહેરેલા સોનાના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન સહિત રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થયા હતા. જેમાં દાહોદ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે નસીરપુર દરગાહ નજીક બે માણસો શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઊભા છે. તેવી બાતમીના આધારે દાહોદ એલસીબીની ટીમે બંને ઈસમોની અટકાયત કરી તેમની પૂછપરછ હાથ ધરતા, જેમાં જેસન મુકેશ ભાભોર, રહેવાસી છછોડા, ગરબાડા તાલુકો અને વિનોદ વેસ્તા ભાભોર, રહેવાસી માતવા, ગરબાડા તાલુકો હોવાનું જણાવ્યું હતું અને તેમની પાસેથી એક સોનાની વીંટી, બે સોનાની ચેન, ચાંદીના છડા એક જોડ, ચાંદીની લક્કી 10 નંગ, પીળી ધાતુની રુદ્રાક્ષની ઇમિટેશન ચેન એક, તાળા તોડવાના ખાતરિયા, લોખંડના સળિયા, એક મોબાઈલ ફોન, ચાર્જર અને બંને ઈસમો પાસેથી મળી આવેલા રોકડા રૂપિયા 22,500 મળી કુલ 2,75,350નો મુદ્દામાલ જપ્ત કરી તેમને પોલીસ મથકમાં પોલીસમાં પૂછપરછમાં જણાવ્યું હતું કે સાત લોકોની ગેંગે ભેગા મળી અને ગાંધીનગરના ડભોડા પોલીસ મથકની હદમાં આવેલા એક ઘરમાં ધાડ પાડી અને ત્રાટક્યા હતા, જેમાં ઘરમાં રહેલા દંપતીને બંધક બનાવી તેમને માર મારી અને તેમની પાસેથી પહેરેલા સોના ચાંદીના દાગીના, લોખંડના સળિયાથી તિજોરી કબાટ તોડી તેમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને સાતેય લૂંટારુઓએ ભેગા મળી ભાગબટાઈ કરી ભાગે મળેલા 22,500 રોકડા અને સોનાના ચાંદીના દાગીના સાથે પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. જેમાં પકડાયેલો વિનોદ ભાભોર દાહોદ ટાઉન, ગાંધીનગર, કલોલ શહેર પોલીસ સ્ટેશન, સેક્ટર 21 પોલીસ સ્ટેશન અને વડોદરાના બાપોદ, JP road, Patan, city B division, Panchmahal A division તથા મહેસાણા તાલુકા પોલીસ મથકે ગુનાઓ અગાઉ નોંધાયેલા હોવાનું જણાવ્યું છે. ત્યારે જેસન ભાભોર પણ લીંબડી પોલીસ મથકમાં અગાઉ નોંધાઈ ચૂક્યો છે. જોકે હાલ તો દાહોદ પોલીસે સાત લોકોની ગેંગમાંથી બે લોકોને ચોરીના ભાગબટાઈ થયેલા મુદ્દામાલ સાથે ઝડપી અને તેમની ગેંગના અન્ય સાથીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
દાહોદ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ का आज सफलता मिली है डिटेक्शन અને रिकवरी में। गांधीनगर डभोड़ा पुलिस स्टेशन विस्तार में फिरोजपुर गांव में 7th of March सुबह 1:30 बजे एक धाड़ हुई है, जिसमें अजान्य 10 व्यक्तियों एक घर में दंपति को मार के उनके चांदी, सोनी અને पैसा लूटा गया है, जिसके बारे में हमको इन्फॉर्मेशन 7 तारीख को मिली है, जिसके कारण हमारे लोकल क्राइम ब्रांच उसके बातमीदार और पुराने जो एक्यूज्ड है उसके पीछे निगाह खड़ी रखी थी, जिसके कारण हमको आज सुबह लोकल क्राइम ब्रांच पीआई और पीएसआई साहब को बात में मिली है कि इसमें जो दो आरोपी है दाहोद रूरल विस्तार गरबाड़ा चौकड़ी के तरफ आने का संभावना है। तो हमारे टीम वहाँ रवाना करने के बाद हमको दो आरोपी को इस केस में हमने पकड़ा गया है, जिसका नाम है विनोद भाई लालाभाई भाभोर, जो पहले 10 केसों में गरफोर्ड અને आर्म्स एक्ट केस में, एक आर्म्स एक्ट केस में उसको पकड़ा गया है, और जैशन भाई मुकेश भाई नागजी भाई बाबोर, जो एक केस गरफोर्ड में लिमडी में ऑलरेडी अरेस्टेड था। इन दोनों में से हमको सोनी, चांदी और रोकड़ा पूरा मिला के 2,75,000 का मुद्दामाल रिकवरी हुआ, जिसमें कैश लगभग 35,000 है।